જય જવાન જય કેવા કિસાન મિત્રો, આપ જોઈ રહ્યા છો તે ગામ સોંદરડી, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ. આ એક દરિયા કિનારાનું ગામ છે અને આ ઉના તાલુકાની આજુબાજુ વિસ્તારમાં ઉપરથી જ માટીથી હોય છે છેક તળિયા સુધી, યાની કે ત્રીસથી પાંત્રીસ ફૂટ સુધી કૂવો જાય. જો પાણી થવું હોય તો થાય, નહીંતર નીચે એક વરણ આવી જાય, ચીકણો ચીકણો જેને આપણે કહી શકાય જમીન, કે જેનાથી પાણી થતું નથી, પણ લગભગ થઈ જાય છે. આ સોંદરડી ગામનો કૂવો છે, આપ જોઈ રહ્યા છો. તે પાણી તો થઈ જાય છે, પણ આને આપ જે મજૂર છે પોતાની જોઈ રહ્યા છો ડોલીમાં પથરા નાખી રહ્યા છે. અને આ કળિયા મરજીવા એટલે કે મોત સામે જજુની તળિયેથી સણે છે, આપ જોઈ રહ્યા છો. કંપી દ્વારા અહીંયા આગળ માટી નાખવાની આવે છે, પછી કંપી દ્વારા છે તળિયા સુધી, યાની કે ત્રીસ ફૂટ સુધી નીચેથી ઉપર કૂવો લઈ જવાનો. આ અજાયબી એક કહી શકાય જેને કૂવા સણવાની. આપ મજૂર જોઈ રહ્યા છો, બહુ મોટી ઉંમરના છે. આ તળિયેથી રિંગ ભરી અને પછી આને સણવામાં આવે છે. આ દસક ફૂટ વીસ ફૂટ સણે, દસ ફૂટ પાણી છે, ઉપર જોવો છો તે પંદર ફૂટ છે, કારણ કે તળિયેથી પાણી આ તળિયેથી ઉપર ઉપર સણો રહ્યો છે, સણવું પડે છે આ કૂવાની અંદર. નકર જે માટી છે એ કૂવાની ઉપર પડી જાય છે ને એક વર્ષમાં કૂવો <clears throat> ખલાસ થઈ જાય છે. એટલે દરિયા વિસ્તારના જે ગામડાઓ હોય છે ને આ પરિસ્થિતિ આ જ હોય છે. કૂવો ખોદતા પહેલાં એને સણવાની વ્યવસ્થા કરવી પડે છે. આપ જોઈ રહ્યા છો મજૂરો કૂવાની અંદર મરજીવા અને કે મોત સામે ઝઝૂમી, આમાં એકાદ પથ્થર સટક્યો હોય તો સીધા મજૂરો પાણીમાં જઈ શકે છે. આપ નિહાળી રહ્યા છો. તો આ કૂવાનું બાંધકામ જુઓ છો પથરા દ્વારા, પથરામાં પછી જે જગ્યા રહેલી હોય તેની અંદર જે માટી પૂરવામાં આવે છે, જેથી કરીને જે પથ્થરો પકડાઈ શકે, સારી રીતે પકડ થઈ શકે. અને એમાં સિમેન્ટ હોતી નથી, માત્ર ને માત્ર આપ જોઈ રહ્યા છો આ માટી દ્વારા એનો જે ખાલી જગ્યા હોય એ પૂરવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો આ માટીનો જે છે કામ, જે પથ્થરા વચ્ચે જે જગ્યા હોય એની વચ્ચે જે માટી નાખવામાં આવે છે. આપ નિહાળો છો કે આ એક મરજીવા છે, જરા આમ તેમ થયું હોય નક્કી હોતું નથી, એ છતાં આ લોકો હિંમત રાખી ગમે તેમ કરીને પોતે સણી રહ્યા છે. આપ જોઈ રહ્યો છો નહીં, જે જગ્યા હોય છે એમાં માટી નાખવામાં આવે છે, તે દ્વારા અવળું સણતર કરવામાં આવે છે. આની આપ જોવો છો જે જગ્યા છે પથરાની વચ્ચે એ માટી ઠલાવવામાં આવે છે, જેથી કરી એને માટીથી પથ્થર પકડાઈ જાય. આમાં કોઈ સિમેન્ટ નાખવામાં આવતી નથી. અને આ કૂવાની ખાસિયત એ છે કે અવળું બાંધકામ કરવાનું હોય છે આનું, કારણ કે તળિયેથી બાંધે છે, તે ઉપરાંત એને અવળી જે જગ્યાએથી અવળા આટાને સણવામાં આવે છે. બહુ જૂના અને અનુભવી હોય તે લોકો જ આ કૂવા ભાગ્યે જ આવા કડિયા આપણને જોવા મળશે. આ દાદા છે એ ચિત્રાહર ગામ, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલીના છે અને હાલમાં તેમની તોતેર વર્ષ જેટલી ઉંમર છે.
અને આ જે મરુ મજૂરો છે એક મરજીવા કહે છે કે આમાં એક પથ્થરો આમ તેમ થયો હોય તો એ મોતને ઘાત ઉતરી જાય છે, કારણ કે નીચે પંદર ફૂટ પાણી આવેલું છે. પંદર ફૂટ પાણીની અંદર આ લોકોને કામગીરી કરવી પડતી હોય છે. અને જ્યાં જ્યાં જગ્યા હોય છે ત્યાં આગળ માટી પૂરવામાં આવે છે કે જેથી કરીને પથ્થર મજબૂત બની જાય અને કૂવાની જે પોલાણવાળી જગ્યા છે તેમાં માટી ઘૂસી જાય કે જેથી કરીને પથ્થર મજબૂત બની જાય. આપ જોઈ રહ્યા છો કે મજૂર દ્વારા જે માટી છે એ ભરી નાખલી મોકલાવી રહ્યા છે. કંપની દ્વારા આ જે દેખાય છે એમ મોકલે છે. અને દાદા છે કંપની દ્વારા નીચે ડોલીમાં જે છે માટી એ નીચે આપણે જોઈ રહ્યા છો. શાંતિથી જુઓ, નિહાળો છો તો ખ્યાલ આવશે કે ખરેખર આ લોકો મરજીવા પણ બધું કામ ચલાવી રહ્યા છે. આ સરસ મજાની આવી રીતે કૂવાનું બાંધકામ કરવાનું હોય છે. એટલે લગભગ આ કૂવો ત્રીસ ફૂટ છે. ત્રીસ ફૂટ સુધી આવી રીતે બાંધવાનું કામ આવે કરવું પડશે. જેમ જેમ ઉપર આવતું જાય એમ તો સારું કહેવાય, પણ તળિયેથી સણવાનું કામ બહુ કઠિન હોય છે, કારણ કે એક એક બાજુ પાણી હોય છે, પાણી ચાલુ પણ રાખવું પડતું હોય છે અને બીજી બાજુ સણવાનું કામગીરી પણ આ બધું એક સાથે કરવાનું હોય છે કે જેથી કરી અને પથ્થર પકડવામાં આવી શકે. માટી પણ સાથે પૂરવી પડે, પથ્થર પણ સાથે એ મૂકવા પડે અને બધું સાથે એક કામગીરી કરવી પડે છે. અને પથ્થર જે પથરા છે જરીક આમ તેમ ડોલી થઈ હોય તો આમાં નક્કી હોતું નથી મિત્રો. નીચે પણ પાણી છે, આપ જોઈ રહ્યા છે, એ પાણી પંદર ફૂટ જેટલું છે હાલની તબક્કે. એટલે આ લોકો ધન્યવાદ છે આ કે મરજીવા જેમ મરજીવા દરિયામાંથી મોતી વીણી લઈ આવે છે, એ એનાથી પણ વિશેષ આ કામ કહી શકાય કે આમાં કોઈ સુવિધા હોતી નથી, પોતાની આપમેળે જ બધું લોકો કરતા હોય છે. અને જે મજૂરો છે જરીક આમ તેમ થયું હોય કંપની દ્વારા અથવા એક માણસ જરા આમ તેમ કરે તો પણ માણસનું કોઈ નક્કી મોતને ઘાટ ઉતરી જાય છે. જરાક પોતાના મેનેજમેન્ટમાં થોડી ઘણી જો આમ તેમ કામગીરી લાગી હોય તો ઘણું બધું નુકસાન કરી શકે છે. આપણે નિહાળી રહ્યા છો, આમાં જરીક સેન્ટિંગમાં ફરક પડી જાય તો નીચે ત્રણ માણસો રહેલા છે. ત્રણે ત્રણ માણસો જીવાદોરી ઉપરવાળા ઉપર હોય છે. એ શું કરે છે શું નહીં આપ જોઈ રહ્યા છો નિરાતે શાંતિથી કે દાદા છે એ પોતાનો પગ કૂવામાં રાખીને સણી રહ્યા છે. પૂરે પોતાનું પૂરેપૂરું બેલેન્સ રાખે ત્યારે આ કૂવાનું સણતર કામ ચાલુ હોય છે. આપ જો પોતા એક પગ કૂવાની અંદર રાખવો પડતો હોય છે, એક પગ કૂવાની ભીત પાસે રાખવો પડશે. આપ જે જોવો છો એમાં પણ માપસાઈજ પ્રમાણે આવે છે. જરા પણ આમ તેમ જેમ દિવાલ સણતા હોય છે સણિયા કડિયા, એવી રીતે સણતર અહીંયા પણ માપસાઈજ રાખી અને કરવું પડતું હોય છે. આ મરજી વાસે જરાક પથ્થર સટકે તો દાદા સીધા જ પાણીમાં નીચે ગીરી જાય છે. આપ નિહાળી રહ્યા છો કે દાદા એક મરણીયો પ્રયાસ કરી અને સણી રહ્યા છે કે જેમની ઉંમર હાલમાં તોતેર વર્ષની છે. કારણ કે આ કામ કરવાવાળા કડિયા લગભગ જૂની ઉંમરના જ હોય છે. હાલમાં આવું કામ કડિયા કરી જ ન શકે, કારણ કે આ બધું બહુ અઘરું કામ હોય છે, મુશ્કેલીવાળું કામ હોય છે અને સાથે જીવને પણ જોખમમાં મૂકવું પડે આવું ભયંકર કામ હોય છે. એટલે જૂની ઉંમરના જે લોકો છે એ જ આવું કામ લગભગ કરતા હશે.
આ બધું એક સાથે કરવાનું હોય છે. માટી બી સાથે નાખવાની, પથરા બી સાથે નાખ નાખવાના અને સાથે સાથે પાણી બી મોટર ચાલુ કરીને પૂર્ણ કરવાનું હોય છે. એટલે ઘણું બધું કામ મુશ્કેલીથી આ બધું કરવું પડતું હોય છે. આપણે નિહાળી રહ્યા છો કે દાદા એ દાદા એ પણ સિત્તેર વર્ષના છે, પોતે કંપી ચલાવી રહ્યા છે અને તેમની જે પૂરેપૂરી ટીમ છે એ કૂવા માટે કોઈ પણને કોન્ટેક્ટ કરવો હોય તો ગામ ચિત્રાસર, તાલુકો જાફરાબાદ અને જિલ્લો અમરેલી, એનો કોન્ટેક્ટ પણ આપ કરી શકશો. કારણ કે કૂવાનું ખોદકામ કરી એ સણતર સુધીની પૂરેપૂરી કામગીરી એ રણછોડભાઈ છે કરી આપે છે. તો આ બધે જોવો છો, ઉપરથી પાણા ઘડાય ઘડાઈને આપણે મૂકવા પડતા હોય છે. અહીંથી માપસાજ બનાવી ઉપર પ્રમાણે બધું બહુ મેનેજમેન્ટવાળું કામ છે. ઉપરથી નીચેથી જે આદેશ આપવામાં આવે એ પ્રમાણે પથરા મૂકી અને એ પ્રમાણે માપસાજનો પથરો દેવો પડતો હોય છે. કારણ કે એક સરખી ગોળાઈ હોતી નથી. કોઈક પથરા લમસમ હોતા હોય છે, ક્યારેક નાનો પથ્થર જોતો હોય છે, ક્યારેક બાર ઇંચનો જોતો હોય, ક્યારેક આઠ ઇંચનો જોતો હોય. તો એ પ્રમાણે માપસાજ લઈને ઉપર ઘડતર કરી અને પથ્થરો નીચે મોકલવામાં આવતો હોય છે. આપ નિહાળી રહ્યા છો કે પથ્થરો છે એ થોડો નાનો જોતો હશે, એટલે નાનાનું પથ્થરનું ઘડતર કરી અને નીચે મોકલવામાં આવે છે. તો આપ ખ્યાલ છે બધા લોકોને કે કૂવા તો ઘણા બધા જોયા હશે, પણ આવું, કારણ કે ઉના તાલુકાની અંદર લગભગ પચાસ ટકા ગામ એવા છે કે એને કૂવાનો સણવો ફરજિયાત કરવો જ પડે, સણવો જ પડતો હોય છે. કારણ કે ઉપરથી નીચે સુધી ઓનલી ફોર માટી જ હોય છે. માટીનું કામકાજ એટલે કૂવો તો દસ દિવસમાં થઈ જાય છે, પણ બાકીનું જે કામ છે એ કામગીરી કરવા માટે ઘણો સમય લાગતો હોય છે. પૂરેપૂરી માપસાજ લઈ અને બધું કામગીરી કરવી પડે છે. આ જે થાંભલો છે એ મોટરને આધાર મળે એ માટે થઈ અને માપસાજથી આ લોકો કરી રહ્યા છે કે જેથી કરી નીચે કાપવો ન પડે. ત્યાંથી પૂરેપૂરું માપસાજ લઈ અને આ લોકો જે થાંભલો છે જે સિમેન્ટનો એ લોકોને કાપી માપસાજ લઈ બધું માપસાજ ઉપર ચાલતું હોય છે. જરા આમ તેમ ચાલે નહીં, કારણ કે કૂવાનું કામ છે, પછી કૂવામાં તોડફોડ ન કરી શકાય. એટલે ઉપરથી બધું જ આપણે નિહાળી રહ્યા છો, ઉપરથી બધું જ નીચેથી મેનેજમેન્ટ આપે એ પ્રમાણે જ ઉપરથી આ લોકોને બધું કરવું પડશે. આપ જે કંપી ચલાવો દાદા, તો જરાક ફરક પડે તો પણ જેની જે ઓલી ડોલી છે તે જરાક ફરક પડે તો નીચેવાળા માણસો ને ઘણું બધું નુકસાન પહોંચાડે છે અને જરાક ફરક પડે તો એ મોતને ઘાટ પણ ઉતરી જાય છે. કારણ કે આમાં ડોલીની અંદર ઘણું બધું વજનથી માટી ભરેલી હોય છે અને પથરા હોય તો પણ બે મણ ઉપરના પથરા ડોલીની અંદર હોય છે. એટલે કંપીવાળા જે દાદા છે રણછોડભાઈ, તેણે પણ પૂરેપૂરું મેનેજમેન્ટ આદેશ પ્રમાણે રાખવું પડતું હોય છે. નીચેથી જે લોકો છે એ આદેશ પ્રમાણે દાદાએ કામગીરી કરવી પડતી હોય છે. ઉપરથી માપસાજ લઈ અને નીચે બધું પહોંચાડવાનું હોય છે. જ્યાં થાંભલો છે નીચે નાખવાનો છે તો ઉપરથી નીચેથી આદેશ આપ્યો હશે, ઉપર નીચેથી ઉપરથી તોડી અને પછી આ લોકો કૂવાની અંદર ઉતારે કે જેથી કરીને મોટર છે તો એની લાઈન છે એને સપોર્ટ મળે એ માટે થઈને આ થાંભલો કૂવાની અંદર નાખવામાં આવે છે. એને બીજો કોઈ હેતુ નથી. મોટર તો તળિયે જ હોય છે, પણ એના લાઈન માટે સપોર્ટ રહે એટલા માટે થઈ થોડોક આધાર રહે એટલા માટે થઈને થાંભલો નાખવામાં આવે છે. સરસ મજાની આ કામગીરી આપ જોઈ રહ્યા છો. અત્યારના સમયની અંદર માણસો ગમે તે કામ કરી કરવા માટે તૈયાર છે. પોતામાં ટેલેન્ટ હોવી જોઈએ, પોતામાં હિંમત હોવી જોઈએ અને જીવને જોખમે આવું બધું કામ કરવાનું હોય છે. તો આવા લગભગ જે મરજીવા હોય છે, મહેનતુ હોય છે, ખમરવંતી લોકો હોય છે, એ જ આ કામ કરી શકે છે. તો ગામ ચિત્રાસર, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી. આ ગામના લગભગ પચાસ ટકા મજૂરો આવું જ કામ કરે છે કે હું ઘડતર કામ છે, કોઈ મકાનનું કામગીરી છે, આખી ટીમ જ હોય છે પોતે. એટલે આપણે એક ગામને મળીએ તો પણ પૂરેપૂરી કામગીરી આપણી થઈ જાય છે. આપ જોઈ રહ્યા છો માટી નાખી રહ્યા છે ભાઈ છે, કારણ કે આ બધું એક સાથે કામ કરવાનું છે. એક પથ્થરો મૂકે એટલે એની પાસે માથળ પાછળ જ એને માટી નાખવાની રહેશે. જય જવાન, જય કિસાન.